નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું rashifal અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોને કાર્યક્ષેત્રમાં સમસ્યાઓના કારણે અંગત કામમાં સમય ફાળવી શકશે નહીં. તમે રચનાત્મક કાર્યમાં રસ લેશો. માતા પિતાની સેવામાં વ્યસ્ત રહેશો. વૃષભ રાશિના લોકો ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેશે. તમારા કામ થોડી મહેનતથી પૂરા થશે. વિવાહિત જીવન ખૂબ જ સુખદ રહેશે. તમને વિશિષ્ટ વિષયોના અભ્યાસમાં વિશેષ રુચિ રહેશે. મિથુન રાશિના લોકોનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેવાનો છે. વૈવાહિક જીવન થોડું તણાવપૂર્ણ રહી શકે છે. વેપારમાં કેટલીક સારી તકો મળશે. કર્ક રાશિના લોકોનો દિવસ નાણાકીય બાબતોમાં થોડો નબળો રહેશે. લોકો તમારી વાતો અને વિચારોને ઘણું મહત્વ આપશે. લોનની લેવડ દેવડને કારણે મુશ્કેલી આવશે. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ છે. પરિવારમાં શાંતિનું વાતાવરણ રહેશે. વિદ્યાર્થીઓને પરીક્ષાના પરિણામોમાં મોટી સફળતા મળી શકે છે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. કન્યા રાશિના લોકોને કારકિર્દીને લગતા સર્જનાત્મક વિચારો મનમાં આવશે. સામાજિક જીવનમાં ખૂબ સક્રિય રહેશો, પરંતુ તેના કારણે તમારા પૈસા વધારાના ખર્ચ થઈ શકે છે. તુલા રાશિના રાજનીતિ સાથે જોડાયેલા લોકોએ થોડી સાવચેતી રાખવી. વિદ્યાર્થીઓ ઈચ્છિત શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ મેળવી શકે છે. તમારા બોસે કહેલી કેટલીક વાતો તમને ખરાબ લાગી શકે છે. વૃશ્ચિક રાશિના લોકોને કાર્યસ્થળમાં કર્મચારીઓ ઘણી મદદ કરશે. તમે જે પણ કાર્ય વિશે વિચારશો તેને સરળતાથી પૂર્ણ કરશો. નવા વ્યવસાયિક સંબંધો બની શકે છે. ધન રાશિના લોકોને જીવનસાથી તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે અટકેલા કાર્યો ખૂબ જ સરળતાથી પૂર્ણ થશે. વિદેશમાં કામ કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. મકર રાશિના નોકરિયાત લોકો માટે આજનો દિવસ થોડો ઉદાસીન રહેશે. મિત્રોની કંપની તમને તણાવ દૂર કરવામાં મદદ કરશે. ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ અવશ્ય કરો. કુંભ રાશિના લોકો કેટલાક નકારાત્મક વિચારોના પ્રભાવ હેઠળ આવી શકે છે. બીજાના કામમાં ખામી ન શોધો. તમને કમિશન સંબંધિત કામથી આર્થિક લાભ મળી શકે છે. મીન રાશિના ખાનગી નોકરી કરતા લોકો રજા માટે અરજી કરી શકે છે. અધિકારીઓ તમારો ખુલ્લેઆમ સાથ આપી શકે છે. તમારા વિચારો હંમેશા હકારાત્મક રાખો. વિવાહિત જીવન સુખમય રહેશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.